હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ધડકી લગભગ 10:45 થયા, મેં ભરે લીધી. હવે ને કાંઠો વારવા બેહવાની, તે બેહા કાંઠો વારવા અને રૂપાર મસ્ત બજાર ભરી અને જાડી આ મીડિયમ મીડિયમ મશીનમાં પાછી ધોવાઈ જાય ને એવી યુઝ કરા હું ને આખે આખી ઓસાડની જ કરા. આ હે ને કઈ મારે ધડકાવની તાણ ને દુનિયાની હે, મારી પાસે 7થી 8 મર્યું હે અને 7-8 મર્યું હે ને ધડકાવની જ ભર્યું. પણ આ હે ને મારો એક શોખ હે, એટલે હું હે ને ધડકી કરા અને મારો ટાઈમ પાસ થાય અને ધડકી આપણા પડ ઉઠતા હોય એ હરગાવવા કામી ગયો તે હિવાઈ પણ જાય તે દબાઈ જાય. એટલે જે આવા ઓસાડું રૂપારા ધોરા ધોરા ઓસાડું હોય ને એની ધોરી ધડકિયું કરા એટલે મસ્તીની ધડકિયું થાય. નાની ઉલટો છે, હા નહીં, સીધી સુધો જ છે. નહીં નહીં નહીં, અસત અસત. હા જો હવે ને કાઠો વારી લઈએ ને તો મેન કામ કાંઠાનું જ હોય. કાંઠો નીકળી જાય ને એટલે પછી કઈ ખોટી પનો રહીએ, પછી તો ફાટી આવી તો ઉપાડવાની જ રહીએ. એટલે કાંઠો વારવો જ એક ઓલો હોય. અને આ હે ને જરાક જાડી ધડકી થાય, મેં કહ્યું ધોરી હે ને તે જરાક જાડેરી કરા ને. એટલે વધી રહ્યું કે વધતો તો લે મારા નાખું નખુનમાં ભરાઈ ગયું. ને કીણી કીણી કાલે મને કોમેન્ટ કરજો, કીણી કીણી ધડકા કરવાનો મારા જેવો હરખ છે. મારી માનો ફોન આવ્યો તો એ મને બાંધે, મારી મોટી માનો ફોન આવ્યો તો એ બાંધે, મારી કાકીનો ફોન આવ્યો તો એ પણ બાંધે. ધડકા ન કરતી ઈ કે બધાય મને તતડાવે તો હું ધડકી જ કરા. એમ હું હે ને આ પટો બાંધે દા. નાની ઇંખુર લાવતે બટા સુઈ. અને હે ને મારે છોકરાઓને ખબર નહીં કામ ભાઈ કોઈ નથી. આખો દી 1, 2 અને 3 અસુર છે ને એ મારું રખોલું જ કરે. અટાણે ખાઈ પીએ લીધું, મી મગનું હિયાક ને ઓલા મગની દાળનું હિયાક કર્યું હતું, ભાત કર્યા, રોટલી કરી, તે ખાઈ પીએ બેહે ગા હે. હવે હાંજ સુધીનું હક હે. પછી આગળ સાનું ટાણું થાય એટલે સા પીએલી હે ને મારું લોહી પીધા રાખી. તું માં ગાંઠ બાંધ દે.
ફાર્મસી કર્યો.
હા, તે જો આમ ધડકી કરતી હતી, પૂરી કરી લીધી.
એવું કામ.
તો જો અમે હે ને હું આ ઓલી હવારી માંડતી હતી ને એ ધડકી ઉપાડેલી હતી અને આજ બપોરે હે ને શીતલ પાણી મારવા રહી ગઈ અને હું હે ને આની આ હેઠી હુતી નથી, હુવે જ રહી. તે નીંદર નીંદર ખબર નહીં કાંથી આવે ગઈ ને તે આની આ પડે રહી હતી, મોડી મોડી ઉઠી લાય.
એ તે મારો દોરો છે, એ તારો છે. વાળીની ગાંઠમાં એ પૂરી થઈ, હવે મારે જાઉં દોવા. ને આજે મારે એક ઝીણકું મહેમાન આવ્યું જયવીર. ને શીતલની રૂપારી ધડકી કરતા આવડે. આગળ અમે હે ને ઊભી થાય ને તો દેખાડીએ. આમ કાયમ કાકી દીકરી એક બે એક બે ઉપાડે લઈએ ને. ને ડબલું પછી ભરાઈને મૂકી દઈએ. હજી તો પડ ઉડે એ કાલે માંડ્યું પાછી એક. જો. થઈ ગઈ ને અસલની? હારી થઈ ગયું ને? મોટી મોટી જ કરીએ. મસ્ત ઝીણી ઝીણી સિલાઈ જો, આમ કાંઈ મોટી સિલાઈ નહીં દેખાતી હોય, માપની માપની. ને આ જાડી થઈ એકદમ ની. હાલો, એ હે ને હું ભીહું દોતા આવીએ, હું જઈ મોહી દીકરો જઈએ હતી. બે થયું જઈ કે. નાની દોઈ સી દેતા. પછી પાપડા ભરી રહ્યા એના ભર દે.
બોલ.
આનું તો ભાજીયાનું દાળ લેવાનું હે ને? ભાજીયાનું દાળ. આનું બે ટાઢ લાગે, ટાઢ લાગે. હા, લે, જવા દે. એની ભૂરીને એને મોટાને ખવડાવી દે.
કાપણી કરી આપણે.
એ આ ડોલમાં પાણી ભરે તો આશરો ધોવા હાટુ જાઓ. કુંડામાં. આ હે ને મારે માથે પડે ને એ હાટુ મડીકો લઈ લે. હા હાલ. બસ. ઊભી ઊભી, કુટક્યું નીકળે જાય આગળ. રેવા દેજે, ભરાઈ દે છોકરા.
એ ભરાય નહીં, રેવા દે ને, લુગડાય નહીં તારા હો.
આગળ નાખી દે.
જયવીર, તારા કપડા લઈ ગયો ને તાર.
હેલો દોસ્તો, રામ રામ, સીતારામ. કેમ છો બધા? મજામાં? ભગવાનથી આશા કરી હું પણ મજામાં છું. તો આજ મારા મમ્મી ને બધા એ દ્વારકા ગયા અને હું આવ્યો. હવે માસીને લે હવે પાછો ભાગે જાય ઘેર કે મારું લેસન ને પછી ભણવા જવાનું ન હોય. આકર અમારે ઘઉં ને આકર મગો તો આકર ભાવમાસી ને બધા દોવા બેઠા બે. હું, લક્ષ્મણ કાકો, નાથા બાપા અને મમ્મી, આહના ને બધા જાય દ્વારકા. અને હું નાથા બાપાને મૂકવા આવ્યા હતા લક્ષ્મણ કાકો, તો અંબે પાસે આવ્યા સ્કૂટી લઈને. તો હાલો અમારે ઘઉં જોઈએ.
તો જો આ અમારી વાય છે અને આ કોરોલી વાડ્યું છે ને વા રિયો રમતું કરે શીખલાજી. એને હમણાં શેખલા દીઠા નથી કે ભાઈગો નથી. આ અમારી વાયને હે ને ઓલી કોર વેકરો છે અમારો. અને આ રિયો ઓલા સગલાજી ગાંડો થઈ ગયો, રમતું જ કર્યા રાખે એટલે સગલાજી. ને આ કોર દેવલાની ઝૂંપડી છે. તો આ દેવલાની ઝૂંપડી છે ને આમ પેલા દેવો નહીં રહેતા ને આ કોરથી અમારો રોડ જાય. રિયો અમે નાથા બાપાને જઈએ ને તો કાયમ ભાગે આવે ન્યા. Aayush હમણાં હે મોણે હાંગડતું ને પાછું. તો હાલો અમારા ઘઉં જોઈએ. તો જો આ કોર અમારા ઘઉં ને હે, ઘઉં ને ઉતાપ ને હે પાછા. ઓલી ભાવ માસીને કંઈક થયા તા 50, 150 મણ. અને આ 15 વીઘા હે. અમે અમારું ખેતર જોયું છે, 30 વીઘા હે અમારું ખેતર. અને આ ભાવ માસીનું ઘર છે. આ કોર બધાય આ કોર હાંભા કાંઠે નદી પાર થાય ને એટલે વાવડો વધારે આવે. હા, એ પછી અમે નાથા બાપાનું ઓલે ધાણા નહોતા ને તેનું ન્યા ફોટા પાડતા, મસ્તીના ફોટા આવતા ન્યા. અને આ રિયો અમારો આવ્યો. હાલ રિયા એને નીરજ રાખ ઉલાય ઉલાય ઉલાય. બરાબર. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હું હાંજી ઉતારી. હાલો તો ભાવ માસીને જોઈએ કાં પૂગા.
સ્વાદાનું ઘઉં છે અને આ કો રિયો રિયો રમે, મસ્તી કરે અને પછી આપણે હાંજે કન્ટિન્યુ થાય. તો હાંજ સુધી બાય.
મારે હે ને પાણી કરવાનું કામ હાલતું હતું ને તે હું પાણી કરતી હતી, તે આ લાઈન આખી લેતી ગઈ હતી. એકદમ આ મોટો પાડો બાકી હે, બાકીનું બધું થઈ ગયું હતું. અને આ લાઈનમાં આવી તે આ લાઈન પાણી પીએ, વાસળી એક સુધી પૂગી. હવે પીએલી છે ને એટલે ઈ તબેલો પર ધોવાઈ ગયો અને મસ્ત મજાની પાણી પણ થઈ ગયું. હવે ને અટાણે બેસી જાય. અને પછી આ હવે કાલના વિડીયો પાસ કોમેન્ટ હે કે તમે અટાણે પ્લેટફોર્મ કેવા હાટું ધોવો, પણ આગળ આજે હું ધોવે અને નળી બળી વાર લઈને જરીક વાર અડધી પોણી કલાક થાય તો આખું હવાથી ફૂંકાઈ જાય. એટલે હે ને ફટાફટ ફૂંકાઈ જાય ને અમારે હે ને તબેલો ધોવો જ પડે, નકર આ ભરાય નહીં ને ઢીલું સાણ હોય ને કે મગોટું ખાય, એટલે મગોટું થોડું ઘણું ધૂળવાનું તો હોય જ, એટલે ધોવો જ પડે. અને ધોયા વગર આ પાણી અમે સોડે ન કરીએ, એટલે પછી અહીં પણ પાણી કરતા હોય નળી છે એટલે પ્લેટફોર્મ થાય તો ધોવાનું જ હોય. એટલે એવું હોય તો એવા વાસળી એક હે તે પીએલી નળી ઉપર પગું દીધા દીધે હટ. નળી ઉપર પગ દે ને તે નળી આ અમેલી વાપરીએ ને એ નળી પાછી આ જડતી ને સુરતથી મગાવવી પડે, તે ધ્યાન રાખીને જ પાણી કરાવવી પડે. અને ઠરવાય એવું માંડ્યું હમણાં હમણાં તો બહુ ઠંડી પડે એકદમની. ને આ જયદીન છે ને હમણાં સપ્તાહ કરે ને આવ્યો જ નતો કે આજે આટો દેવા આવ્યો. એટલે તમે આગલા વિડીયામાંથી વાત કરી હતી ને? નહોતી કરી છોકરા?
નહોતી કરી.
હે, નથી કરી?
હા, ઓલી સપ્તાહ ચાલુ હતી તે તો કરી હતી બે.
હા, તે દુખી હું તો આ મણી છે ને વિડીયો ઉતારે છે તો મારો દીકરો. આ તમારે હીરા મોતી હે? હે તું મારો હીરા મોતી હે ને? હે, હું ઓલી વાસળી પાસે ટોપ લે હાટા. હાલો.
જો આ અમારી ટૂની છે, ભાવમાસીનું ટૂની ક્યાંની. તો હાલો આપણે સ્ટેન્ડ બેન્ડ ઉપાડી લઈએ.
તો જો હું હે ને ટુનીને પાણી પીવરાવી લીધું, ટુનીને એમ મૂકી દીધું તો એ ખાહે. હું જરાક મોટર બંધ કરતી હવે. હાલો, તો જો હે ને તબેલે જ પરવારે અને ઘેર આવે ગા અને વાગે ગા તો લગભગ 7, 7:30 થઈ ગયા.
હા, હા, 6:45 થયા.
6:45, 7:30 થયા, 7:45 થયા.
6:45.
6:45 થયા. હા, તે તો 6:45 થયા અને એમ તબેલેથી આગળ બસ વહી આવવાને હે ને. હા, શેરી કરો અટણ તો અંધારું થઈ ગયું ને હવે મારે વ્યારાનું કરવાનું હે ને. જો રવિ મારી જગ્યાએ બેહે જ ગયો કે હું ત્યાં બેહે રોટલા ઘડતી હોય ત્યાં પોતાને ભૂખ લાગી હોય કે ખબર નહીં સુલે બેહવું હોય તે કામ કરવું હોય તે ત્યાં બેહે ગયો. તે હવે હે ને વ્યારાનું કર્યું કામ, જેવી ફરમાઈશ હોય એ પ્રમાણે ખાવાનું થાય. પકોડા ખાવા? પકોડા નથી ખાવા, બીજું કંઈ ખાવું?
રોટલીને શાક જ કરી દે.
રોટલીને શાક જ ખાવું. તો બટેટાનું શાક ને રોટલી ખાવું?
ના, બટાટાનું શાક અને રોટલો.
બટેટાનું શાક ને રોટલો, હાથી વાંધો નહીં, હાલ બટેટા. તો એમાં મમ્મી મોહી દીકરો હે ને બટેટાનું શાક ને રોટલા કર્યું. તો હારો આપણે આજનો વીડિયો તો આ જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હું હમણાં હે ને થોડાક કામના ઓલામાં કામના વ્યસ્ત હોવાને કારણે હે ને કોમેન્ટનો રિપ્લાય નહોતા આપી શકતી, એના હાટું મને માફ કરી દીજો અને તમારી કોમેન્ટ કરવાનું ચાલુ રાખજો. હું જ્યારે પણ ફ્રી થાય અને હા એકદમ ફૂલ ફ્રી હે ને તાર બધાયના એટલે બધાયના કોમેન્ટના જવાબ જરૂરથી જરૂર આપી દે. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.